નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે માતાજીની આરાધના કરવા માટે ગરબાની રમઝટ બોલાવવા સમગ્ર ગુજરાતમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં પણ ગરબાના આયોજનને લઈને ઇવેન્ટ પ્લાનરોએ કમર કસી લીધી છે. શહેરના ગરબા પ્રેમીઓ માટે આ વર્ષે ડિજિટલ લાઈવ એન્ટરટેનમેન્ટ ફરી એકવાર ખૂબ જ આતુરતાથી રાહ જોવાતા શક્તિ સંધ્યા રાસ ગરબા સિઝન ટુ લઈને આવી રહ્યું છે. ત્રણથી અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન સરદાર પટેલ રિંગ રોડ પર આવેલા પ્રમુખ સ્વામી મહોત્સવ ગ્રાઉન્ડ ખાતે આ ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવ ગરબા પ્રેમીઓને ભક્તિ અને આનંદના નવ દિવસમાં સહભાગી બનવા આમંત્રિત કરે છે. ત્યારે નવરાત્રીમાં ગરબાની રમઝટ બોલાવવા અને મા અંબાની આરાધના માટે તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે.
The white tiger entertainment આ વખતે અમદાવાદમાં એક નવો અનોખો પ્રોજેક્ટ લઈને આવી રહ્યું છે, ફળિયું ગામઠી ગરબા, ગોતા વિસ્તારમાં. આ વખતે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. ફળિયું નામ પરથી તમને સૌને ખબર પડી જ ગઈ હશે કે જે પ્રાચીન પરંપરા અને જે સંસ્કૃતિ હતી એને યથાવત રાખવા માટે અને અત્યારે જેન્ઝી ટ્રેડિશનને અમે એમને પરિચય કરાવવા માટે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. નવ દિવસ નવ સિંગરનું, નાઇન ડેઝ નાઇન સેલિબ્રિટીનું આયોજન રાખેલ છે. અને આ વખતે એક બેનિફિશિયલ એ છે કે ગરબા પ્લસ મંડળી, એટલે નવથી સાડા બાર રેગ્યુલર ગરબા જે નવરાત્રિમાં રૂટીન રિધમ સાથે થતા હોય છે અને સાડા બારથી સવાર સુધી જે સવારની પોડ અત્યારે જે બે ત્રણ વર્ષથી આપણી ગુજરાતમાં ચાલુ થયું છે મંડળી જેવું કાર્યક્રમ, એ બી અમે શરણાઈ ઢોલ ઉપર રાખેલ છે. તો અમદાવાદવાસીઓને અને ગોતાના આજુબાજુના દરેક વિસ્તારને મારું ભાવભર્યું આમંત્રણ છે કે જરૂરથી આવજો અને અમારા પ્રોજેક્ટને અને અમારા પ્રયાસને જરૂરથી સફળ બનાવશો. પાસ અવેલેબિલિટી અમારે exclusive online book my show ઉપર હશે અને લોકલ વેન્ડર્સથી અને પટેલ્સ કેફે પરથી તમને મળી રહેશે. પાર્કિંગ માટે અમારી જોડે એલોકેટ ત્રણ પાર્ટી પ્લોટ છે. એમાં કોઈ જ પબ્લિકને કોઈ જ ન્યુસન્સ ના થાય એવી રીતે ટુ વ્હીલર્સનું બી સેપરેટ છે, ફોર વ્હીલર્સ માટે બી અલગ છે અને વીઆઈપી પાર્કિંગ બી અમે એલોકેટ કરેલ છે. સેફ્ટી માટે ગવર ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ એકોર્ડિંગ અમે ફાયર સેફ્ટી, એમ્બ્યુલન્સ બે ત્રણ સ્ટેન્ડ બાય અને પોલીસ પ્રોટેક્શન માટે પીસીઆર બી અમારા માટે વેન્યુ પર અવેલેબલ રહેશે.